મુન્દ્રા ખાતે સીદી સમાજ દ્વારા બાવાગોરનો ત્રણ દિવસનો ઉર્સ ઉજવાયો. શહેરના કાઠાવાડા નાકા, પાંચ નાળા, ડાક બંગલા પાછળ આવેલા ત્રણ દરગાહ પર ચાદર પોશી તથા સીદી ધમાલનો કાર્યક્રમ યોજાયો. આફ્રિકન સીદી સમુદાયના આસ્થાના પ્રતીક બાવાગોરનો મેળો દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત રીતે ઉજવાયો હતો. આ મેળામાં કચ્છ, સૌરાષ્ટ્ર, જુનાગઢ, ગુજરાતભરમાં વસતા સીદી સમાજના લોકો અહીં ત્રણ દિવસ માટે ઉમટી પડે છે. આ મેળામાં સીદી સમુદાયની પરંપરા અને એમના રીત રિવાજ મુજબ ઉર્સ ઉજવાય છે. આજે પણ આ સમુદાય દર વર્ષે બાવાગોરના ઉર્સમાં તેમની મન્નત પૂર્ણ કરવા અહીં આવે છે. સીદી ધમાલનો કાર્યક્રમ રાખે છે. મુન્દ્રા સ્થિત મેળામાં સમગ્ર પંથકના હિન્દુ મુસ્લિમ માથું ટેકવા શ્રદ્ધા સાથે અને પોતાની મન્નત પૂરી કરવા માટે અહીંયા આવે છે. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.